આજના વિડીયોમાં મિત્રો આપણે આવી પહોંચ્યા છીએ ગાંધીનગર જિલ્લાના પાલજ ગામે, કે જ્યાં જગ વિખ્યાત ગુજરાતની સૌથી મોટામાં મોટી હોળી પ્રગટાવવામાં આવે છે. આ ઉપરાંત હોળી પ્રગટાવ્યાના ગણતરીના કલાકો બાદ જ અહીંયા હોળીના અંગારા પર ચાલવાની પણ માનતા છે. આ અંગારા પર હજારો ભક્તો ખુલ્લા પગે ચાલે છે, છતાં તેમને કંઈ થતું નથી. તો આ પાછળનો શું ઇતિહાસ અને મહિમા છે તે તમામ માહિતી જાણીશું આજના વિડીયોમાં. સાથે સાથે હોળીના લાઈવ દર્શન પણ કરીશું. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ.
તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી ગયા છીએ પાલજ ગામમાં, જે તમે જોઈ શકો છો અહીંયા ટુ વ્હીલર ને બધું સરસ મજાનું ભાઈ પાર્કિંગ થઈ ગયું છે અને સરાઉન્ડિંગ વ્યૂ તમને આ પ્રમાણેનો ભાઈ જોવા મળે છે. હોળીના દિવસે એટલે કે ફાગણી પૂનમના દિવસે અહીંયા પાલજ ગામે ભાઈ મોટામાં મોટો મેળો પણ ઉજવાય છે. તો જોઈ શકો છો તમે આ જે ગામનું જે બોર્ડ છે પાલજ, ત્યાંથી જસ્ટ થોડા તમે આગળ આવી જશો તો આવી જશે ભાઈ વિશ્વની સૌથી મોટામાં મોટી હોળી. જો તમે જોઈ શકો છો, હું ઝૂમ કરીને બતાવવાનો મિત્રો પ્રયત્ન કરીશ. તો આ જ જગ્યા પર મિત્રો આ હોળીનો શું ઇતિહાસ છે, અહીંયાના પાલજ ગામે કેમ વિશ્વની સૌથી મોટા મોટી હોળી કહેવાય છે, એ તમામ માહિતી આજના વિડીયોમાં જાણીશું. એની એક્ઝેક્ટ બાજુમાં આપણને આ હોળીના અહીંયા જ્યાં ચોકમાં જે પ્રગટાવવાની છે એની એક્ઝેક્ટ બાજુમાં આપણને મંદિર પણ આપણને જોવા મળે છે. તો સૌપ્રથમ ચાલો આપણે મંદિરમાં જઈએ, તમને દર્શન કરાવી દઉં, ત્યારબાદ આગળનું જે પણ છે ઇતિહાસ એ તમને વિડીયોમાં આગળ કન્ટિન્યુ બતાવું છું.
તો અત્યારે મિત્રો આપણે આવી પહોંચ્યા છીએ પાલજ ગામ ખાતે આવેલા અતિ પ્રાચીન મહાકાળી માતાજીના મંદિરે. તો ચાલો મિત્રો, હવે મંદિરમાં જઈએ અને મહાકાળી માતાજીના આગળ વિડીયોમાં દર્શન પણ કરીએ. તો ફાઇનલી મિત્રો આપણે મંદિરમાં દર્શન કરીને હોળી જે જગ્યા પર પ્રગટાવવાની છે તે જગ્યા પર, એટલે કે મંદિરની બહારની બાજુ આવેલા ચોક પર મિત્રો આવી ગયા છે. ત્યાં ધીમે ધીમે હવે ગુજરાતભરમાંથી જે ભાવિ ભક્તો છે એ હવે આ હોળીના દર્શન કરવા પણ મિત્રો ધીમે ધીમે પહોંચી રહ્યા છે. તો આ પાછળનો શું ઇતિહાસ છે એ હવે વિડીયોમાં આગળ આપણે જોઈએ.
અને મારી પાછળ તમે જોઈ શકો છો આ છે વિશ્વની સૌથી મોટામાં મોટી હોળી. અહીંયા પાછળનો શું ઇતિહાસ છે આપણે સર પાસેથી જાણીશું. કેમ છો સર, મજામાં?
બસ એકદમ મજામાં.
તો આપણું સૌપ્રથમ તો આપણું નામ જણાવી દો.
મારું નામ પ્રદીપ કુમાર કનૈયાલાલ વ્યાસ છે.
બરોબર છે. અને આ પાલજની જે હોળી છે એ જગ વિખ્યાત છે, તો આના પાછળનો શું ઇતિહાસ છે એ આપણા દર્શક મિત્રોને જણાવી આપો.
ઓકે, આના પાછળનો ઇતિહાસ એવો કહેવામાં આવે છે કે શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી નથી.
જરૂર નથી.
સાતસો વર્ષ જૂની વિશ્વની પ્રખ્યાત તો કહીએ તો પણ ચાલે.
ઓકે ઓકે બરોબર.
પાંત્રીસ ફૂટ ઊંચી હોળી તૈયાર કરવામાં આવે છે.
પાંત્રીસ ફૂટ ઊંચી,
હા, પાંત્રીસ ફૂટ ઊંચી અને ત્રીસ ફૂટ ત્રીસ લાંબી ત્રિજ્યાની અંદર લાંબી હોળી એને તૈયાર ઘેરાવામાં એને તૈયાર કરવામાં આવે છે.
ત્રીસ ફૂટ લાંબી, બરોબર. ઓકે.
ગામના નવયુવાન મિત્રો એક મહિના પહેલા, હા એક મહિના પહેલા રાત્રિના સમયે એકઠા થઈ અને આજુબાજુની જગ્યાએથી લાકડા એકત્રિત કરવામાં આવે છે અને એકત્રિત લાકડા કર્યા પછી સંપૂર્ણપણે ઢગલો લાકડાનો હોળી તૈયાર કરવામાં આવે છે.
હમ હમ એક મહિના પહેલા, બરોબર. બરોબર. અહીંયા એકત્ર કરીને અહીંયા આ પ્રમાણે ગોઠવવામાં આવે.
હા, આ પ્રમાણે ગોઠવવામાં આવે છે.
બરોબર.
ત્યાર પછી હોળીના દિવસે સારા શુભ મુહૂર્તની અંદર પાલજ ગામ ત્રણ ભાગમાં વહેંચાયેલું છે.
ઓકે
રામજી મંદિર ભાગ, માતાવાળો ભાગ અને નવા ગામ.
ઓકે બરોબર. ઓકે,
ત્રણેય ગામની પબ્લિક સાંજના સમયે દરેક બાજુથી એકત્રિત થઈ મહાકાળી માતાના ચોકની અંદર બિરાજમાન થાય છે.
એટલે મંદિર આ જે ચોક કહેવાય છે.
હા, મંદિરના ચોકની અંદર, હા, ચોકની અંદર એકત્રિત થાય છે.
ઓકે, બરોબર.
ત્યાર પછી બ્રાહ્મણ દ્વારા ત્યાં વિધિવત પૂજા કરવામાં આવે છે. પૂજા કર્યા પછી હોળીને શુભ સમયની અંદર પ્રજ્વલિત કરવામાં આવે છે. પછી ગામના યુવાન મિત્રો, જે સ્વયંસેવક મિત્રો છે, એમના દ્વારા પ્રગટાવેલા અંગારા કાઢવામાં આવે છે, ચોકની અંદર પાથરવામાં આવે છે.
હાજી હાજી, આ એ પણ એક અલગ જ મહિમા છે.
હા, એ અલગ જ મહિમા છે. ચોકની અંદર પાથર્યા પછી મહાકાળી માતાના મંદિરના પૂજારી દ્વારા સૌપ્રથમ પાણીનો લોટો ભરી એની પૂજા અર્ચના કરવામાં આવે છે, એટલે કે હોળીની પૂજા કરવામાં આવે છે.
બરોબર બરોબર. ઓકે.
અને હોળીની પૂજા કરી હોળી માતાને ઠંડા કર્યા પછી જ પૂજારી પ્રદક્ષિણા કરે, એના પછી જ ગામના યુવાન મિત્રો, સમસ્ત ગ્રામજનો, આવેલા ભાવિક ભક્તો એની અંદર ચાલે છે.
હમ બરોબર.
અને હજુ સુધી કોઈને દઝાયું નથી કે કશી કોઈ પણ જાતની તકલીફ થતી નથી. કોઈ પણ ભાવિક ભક્ત આવે, કોઈ વડીલ હોય, કોઈ વયોવૃદ્ધ હોય, એ પણ ચાલી શકે છે.
તકલીફ થતી
એટલે એવું કહેવામાં આવે છે કે શ્રદ્ધા હોય ત્યાં પુરાવાની કોઈ જરૂર હોતી.
જરૂર નથી. અને આજનો શુભ સમય કેટલા વાગ્યાનો રહેશે?
આજનો શુભ સમય સાંજે છ પિસ્તાલીસ વાગ્યાનું જે શુભ મુહૂર્ત છે એ શુભ મુહૂર્તની અંદર કરવામાં પ્રગટાવવામાં આવશે.
ઓકે ઓકે. જે સમયની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા મિત્રો, તો ફાઇનલી તે સમય મિત્રો આવી ગયો છે. અને જોઈ શકો છો સરાઉન્ડિંગ વ્યૂ કે અહીંયા હજારોની સંખ્યામાં ભાવિ ભક્તો ભાઈ હોળીના અહીંયા દર્શન કરવા માટે આવી પહોંચ્યા છે. પાછળની બાજુ જે મંદિર, ત્યાં મિત્રો લાઈવ આરતી પણ ચાલી રહી છે. ફક્ત પાંચ મિનિટ જેટલો મિત્રો સમય બાકી રહ્યો છે. પાંચ મિનિટમાં જે હોળી છે એને પ્રગટાવવામાં આવશે. તો એક બાજુ આપણે પૂનમના દર્શન પણ તમને કરાવી દઉં. જો અહીંયા તમે દર્શન કરી શકો છો મિત્રો, અને તમે ભીડ ખાલી જોઈ શકો છો તમે કે આખા ગુજરાતભરમાંથી ભાઈ અહીંયા પાલજની હોળી વિશ્વ વિખ્યાત છે. તો ભાઈ દરેક જગ્યાથી ભાઈ ભાવિ ભક્તો અહીંયા દર્શન કરવા પહોંચી શક્યા છે. હવે પાંચ મિનિટ બાદ હોળીને પ્રગટાવવામાં આવશે, ત્યારબાદ જે નજારાઓ છે અને અંગારા પર પણ મિત્રો ચાલે છે લોકો, એ પણ તમને બધું જ વિડીયોમાં જાણવા મળવાનું છે, જોવા મળવાનું છે. તો વિડીયોને છેક સુધી જોજો.
આખા ગુજરાતભરમાંથી લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો ફાગણી પૂનમના દિવસે પાલજ ગામ ખાતે આવેલા મહાકાળી માતાજીના દર્શન કરવા માટે મિત્રો આવતા હોય છે અને અહીંયા પાલજ ગામ ખાતે આવેલ હોળીના પણ મિત્રો દર્શન કરવા મિત્રો આવતા હોય છે. તેટલા જ માટે મિત્રો આ ગુજરાતની સૌથી મોટામાં મોટી હોળી કહેવામાં આવે છે. હોળી પ્રગટાવ્યાના ગણતરીના કલાકો બાદ અહીંયા અંગારા પર પણ ચાલવાની માનતા છે, તે પણ વિડીયોમાં આપણે આગળ જોઈશું. આ સાથે સાથે મિત્રો ફાગણી પૂનમના દિવસે અહીંયા ગાંધીનગરનો સૌથી મોટામાં મોટો મેળો આ પાલજ ગામ ખાતે મિત્રો ભરાય છે. તો હવે મિત્રો આપણે મેળામાં જઈએ અને કેવા નજારા છે એ પણ વિડીયોમાં આગળ આપણે જોઈએ. તો મિત્રો આ છે ગાંધીનગરનો મોટામાં મોટો મેળો કે જે પાલજ ગામ ખાતે ફાગણી પૂનમના દિવસે મિત્રો આ મેળાનું આયોજન થતું હોય છે. ગાંધીનગર, અમદાવાદ તો ઠીક, પરંતુ આખા ગુજરાતભરમાંથી હજારો લાખોની સંખ્યામાં લોકો અહીંયા દર્શન કરવા માટે તો આવતા હોય છે. દર્શનની સાથે સાથે મિત્રો મેળાની પણ એક અલગ જ મજા હોય છે અને આપણા ગુજરાતી ભાઈઓ બહેનો તો ફરવાના અને મેળાના ખરીદી કરવાના મિત્રો ખૂબ જ શોખીન હોય છે. તો તમારા સાથે કોઈ પણ બાળક આવ્યું હોય તો તેના માટેના રમકડા છે. ત્યારબાદ મિત્રો જોઈ શકો છો કે અવનવી જે વેરાયટીવાળી જે વસ્તુઓ છે ખાવા પીવાની એ પણ તમને અહીંયા મળી જવાની છે. સાથે સાથે તમને ઘરમાં ઉપયોગી જે વસ્તુઓ છે એ ઘણી બધી વેરાયટીવાળી વસ્તુઓ જે છે એ આ મેળામાંથી તમે મિત્રો ખરીદી કરી શકો છો. તો ફાઇનલી મિત્રો જે સમયની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા તે સમય આવી ગયો છે. અત્યારે મિત્રો દસ વાગ્યા જેટલો અત્યારે સમય થઈ ગયો છે અને તમે મિત્રો સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે પૂજારીજી દ્વારા હોળી માતાને ઠંડા કર્યા પછી ગામના લોકો, ત્યારબાદ અહીંયાના જે સ્વયંસેવકો અને ત્યારબાદ જે ભાવિ ભક્તો કે જે આખા ગુજરાતભરમાંથી મિત્રો અહીંયા હોળીના દર્શન કરવા મિત્રો આવ્યા છે તે હોળીના અંગારા પર મિત્રો ચાલી રહ્યા છે. અહીંયાની મહિમા જ કંઈક અલગ છે, એટલે જ મિત્રો કહેવાય છે કે જ્યાં શ્રદ્ધા હોય કે ત્યાં પુરાવાની કોઈ પણ જરૂર હોતી નથી. મેં તો મારી લાઈફમાં આ પાલજ ગામની હોળીના પ્રથમ વખત મિત્રો દર્શન કર્યા છે અને તમને પણ વર્ચ્યુઅલી માધ્યમથી કરાવ્યા છે. તો વિડીયો તમને ચોક્કસથી પસંદ આવ્યો હશે. વિડીયો આગળ ભક્તો સાથે શેર કરીને કોમેન્ટમાં જય મહાકાળી માતા લખવાનું ચોક્કસથી ભૂલતા નહીં. ધન્યવાદ.